રસોડાની બહાર ચોકડી હોવી જરૂરી છે. હવે રસોડું ક્યાં હોવું જોઈએ? તો કે ભાઈ અગ્નિ ખૂણામાં રસોડું હોવું જોઈએ. હવે જ્યારે અગ્નિ ખૂણામાં રસોડું છે તો સ્વાભાવિક છે કે ચોકડી તો રસોડાની બહાર જ હોય, તો એ પણ અગ્નિ ખૂણામાં જ આવશે. તો વાસ્તુ એવું કહે છે અગ્નિ ખૂણામાં ચોકડી ન હોવી જોઈએ, પણ રસોડું જ્યાં હોય ચોકડી તો ત્યાં જ હોય ને. તો હવે ત્યાં હોય તો શું કરવું? એટલું યાદ રાખવાનું કે ચોકડી આખો દિવસ ભીની ન હોવી જોઈએ, એની અંદર પાણી ઢોળાયેલું ન હોવું જોઈએ, સ્વચ્છ રાખવી જોઈએ. અને ખાસ કરીને બહેનો એ યાદ રાખો કે તમારા ઘરની અંદર તમે જમી લીધા પછી જે વાસણ, જેને કહેવાય કે એઠવાડ જે પડ્યો હોય છે, એ એઠવાડ વધારે પડતા સમય અગ્નિ ખૂણાની ચોકડીમાં ન રહેવો જોઈએ. જો અગ્નિ ખૂણાની ચોકડીમાં વધારે સમય એઠા વાસણો વધારે સમય એઠા વાસણો અથવા તો એઠવાડ હશે તો પણ એક પ્રકારની નેગેટિવિટી આવે છે. એટલે આ યાદ રાખવું જરૂરી છે કે જો ઘરમાં ચોકડી ચોકડી તો હશે જ, ચોકડી હોય તો હું એવું માનું છું કે ચોકડી હંમેશા ચોખ્ખી હોવી જોઈએ અને એની અંદર પાણી ઢોળાયેલું ન હોવું જોઈએ. ચોકડીની વાત કરી એટલે વોશ બેસિનની વાત આવી. ચોકડીની વાત કરી એટલે વોશ બેસિન ક્યાં હોય જનરલી? વોશ બેસિન ક્યાં હોય જનરલી? ડાઇનિંગ ટેબલની આજુબાજુમાં. હવે જ્યારે પણ તમે નવા મકાનો બનાવો તો આ યાદ રાખો, વોશ બેસિન બે બનાવજો, એક ડાઇનિંગ સ્પેસની આજુબાજુમાં અને એક ટોયલેટની બહાર. કારણ કે આપણે ટોયલેટની બહાર નીકળીએ તે વખતે પણ આપણે વોશ બેસિનની જરૂર પડે છે. અને એની સાથે સાથે ડાઇનિંગ ટેબલની સામે. હવે ડાઇનિંગ ટેબલ એ એવો એરિયા છે કે જે એરિયાની અંદર તમે જ્યારે જમો છો ત્યારે કાં તો હાથ ધોઈને જમવા બેસો છો અને જ્યારે જમીને ઊભા થાવ છો ત્યારે પણ તમે હાથ ધોવો છો. તો ડાઇનિંગ ટેબલમાં એ પ્રકારે વોશ બેસિન હોવું જોઈએ કે તમે જમીને ઊભા થયા અને બીજી કોઈ વ્યક્તિ જમે છે તે વખતે તમે જે હાથ ધોવો છો અથવા કોગળા કરો છો, સામેવાળી વ્યક્તિ ડિસ્ટર્બ ન થાય એ રીતે વોશ બેસિન હોવું જોઈએ. વોશ બેસિન ક્યારે પણ મુખ્ય દરવાજાની સામે ન હોવું જોઈએ, કારણ કે વોશ બેસિનની ઉપર જે મિરર લગાડેલો હોય છે, વાસ્તુ એવું કહે છે મુખ્ય દરવાજાની સામે ક્યારેય મિરર ન લગાડાય.
તો જે મિરર લગાડીએ છીએ વોશ બેસિનમાં, તો એ મેઇન દરવાજાની સામે આવે તો પણ એ વાસ્તુ ઇમ્બેલેન્સ થાય છે. માટે આ યાદ રાખવું જરૂરી છે કે વોશ બેસિન એ મુખ્ય દરવાજાની સામે ન હોવું જોઈએ, ડાઇનિંગ ટેબલની આજુબાજુમાં હોવું જોઈએ, પણ એવી રીતે હોવું જોઈએ કે ડાઇનિંગ ટેબલ ઉપર જમનાર વ્યક્તિ એનાથી ડિસ્ટર્બ ન થાય. હવે કોઈને કંઈ પ્રશ્ન પૂછવો છે? બોલો.
પ્રશ્ન એ હતો સર કે બે માળનું મકાન છે, બરાબર?
હા,
તો નીચેના ભાગે ઈશાન ખૂણામાં સ્પેસ છે, એમ્પ્ટી છે, બરાબર? અને ઉપરના ભાગે ટોયલેટ છે, તો એની બેડ ઇફેક્ટ શું હોય અને રિમૂવ કરવી હોય તો શું કરવાનું એમ, કારણ કે વપરાશમાં તો છે જ એ.
very good, very good, very good. બેસો બેસો. હવે જ્યાં સુધી હું સમજ્યો છું ત્યાં સુધી એમનો સવાલ બહુ સારો છે અને ઘણા બધા લોકોને આ પ્રશ્ન સતાવતો હશે, પણ ઘણી વખત કેવું છે કે અમુક લોકો પ્રશ્ન પૂછી નથી શકતા. ઈશાન ખૂણામાં પૂજા હોવી જોઈએ એવું કહેવાય છે. વાસ્તુ એવું કહે છે કે આપણા ઘરની અંદર જ્યારે પણ મકાન બનાવો ત્યારે જ્યારે પણ મકાન બનાવો ત્યારે નોર્થ અને ઈસ્ટ એ ખાલી હોવું જોઈએ. તો નોર્થ એટલે ઉત્તર અને ઈસ્ટ એટલે પૂર્વ. તો પૂર્વ અને ઉત્તર વચ્ચેનો જે ખૂણો છે એ ઈશાન ખૂણો છે, એ ખાલી હોવો જોઈએ. હવે એમનું કહેવું એમ છે કે નીચેને માળે તો ખાલી છે, હવે ઉપર એમના ત્યાં ટોયલેટ બાથરૂમ છે. હવે ઘણા ઘણી વખત ઘણા લોકો એવું કહેતા હોય છે, બાપુ ટોયલેટ બાથરૂમ તો છે પણ આપણે યુઝ નથી કરતા, યુઝ નથી કરતા, ટોયલેટ બાથરૂમ છે આપણે યુઝ નથી કરતા, એની સાથે સાથે ત્યાં ડાઇનિંગ ટેબલ પાથરીને ખાતા પણ નથી ને. હે, એનો મતલબ એક ઇમેજ તો છે જ આપણા મનમાં કે આ ટોયલેટ બાથરૂમ છે, યુઝ નથી કરતા. ઘણા લોકો બાધા રાખતા હોય છે. આજે સવારે મને મારી સાથે કોઈ ચા પીવા આવ્યું હતું સાહેબ, તો મેં કીધું ચા મંગાવું? તો કે ના બાપુ હું ચા નથી પીતો. એટલે મેં સ્વાભાવિક પૂછ્યું કે કેમ તમે ચા નથી પીતા? બાધા છે. આ બાધા શું? આ બાધા શું? ચાની બાધા કેમ? તમે તમે ચાની બાધા લીધી એના કરતાં તમે એવું નક્કી કરો ને રોજ એક જણને ચા પીવડાવી, જો સારું ના થાય તો કહેજો. મૂળ વાત, તમારા ઘરની અંદર ઈશાન ખૂણાની અંદર ટોયલેટ બાથરૂમ છે તો એવું કહેવાય છે કે ઈશાન ખૂણો એટલે પવિત્રમાં પવિત્ર ખૂણો, ઈશાન ખૂણો એટલે પવિત્રમાં પવિત્ર ખૂણો. એવી જ રીતે અગ્નિ ખૂણામાં પણ ટોયલેટ બાથરૂમ ન હોવું જોઈએ, કારણ કે આપણા ઘરની અંદર સૌથી પવિત્રમાં પવિત્ર ખૂણો એ અગ્નિ ખૂણો છે. અને જો આપણા ઘરમાં જો કોઈ પણ પ્રોગ્રેસ થતો હોય ને સાહેબ, તો એ પ્રોગ્રેસ પહેલા આવે છે અગ્નિ ખૂણાથી. તો હવે છે તો શું કરવું? તોડફોડ? ના, ક્યારે પણ કોઈ પણ વસ્તુની તોડફોડ કરવી નહીં. હવે માની લો કે તમારા ઘરની અંદર ઈશાન ખૂણામાં ટોયલેટ બાથરૂમ છે, તો સૌથી પહેલું એ યાદ રાખો કે એની અંદર જે ટોયલેટ સીટ છે, ટોયલેટ સીટ એટલે આપણે જે કમોડ કહીએ છીએ, એ કમોડ હંમેશા બંધ રાખવાનો.
કમોડ બંધ રાખવાનો. એ બાથરૂમને ટોયલેટનો દરવાજો હંમેશા બંધ રહેવો જોઈએ અને એ બાથરૂમની અંદર ચાર દિવાલના ચાર ખૂણા હશે, એ ચાર ખૂણા ઉપર નાનકડી સેલ્ફ બનાવો. સેલ્ફ એટલે છાજલી જેવું કોર્નર સેલ્ફ બનાવો અને એની અંદર માટીના કોડિયામાં મીઠું મૂકી દો. હવે મીઠું પણ આપણે જે ઘરમાં ખાઈએ છીએ, હાથ વગું જે સાધન હોય ને એ જ તમને ઉપાય તરીકે બતાવું છું. તો એ મીઠું મૂકો માટીના કોડિયામાં. દર બે મહિને એ ચારે ચાર માટીના કોડિયા બહાર ફેંકી દેવાના અને બીજા મૂકવાના. તમને ઈશાન ખૂણાનો ટોયલેટનો દોષ દૂર થઈ જશે.
ગ્રહો નડે છે તો હવે પૂજા વિધિના ખર્ચ કર્યા વગર જ સચોટ ઉપાય મેળવો. આજે જ વિશ્વવિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરો. ચોપન દેશોમાં જ્યોતિષ વિદ્યા દ્વારા આપણા દેશની સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરી તમને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ મેળવો. દીકરા દીકરીના લગ્ન હોય, અભ્યાસ, નોકરી કે બિઝનેસ હોય, ત્રીસ વર્ષના અનુભવી જ્યોતિષ શાસ્ત્રી શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ પાસેથી તમામ પ્રશ્નોના સચોટ સમાધાન મેળવો. બાપુ કહે છે, ના પૂજા, ના વિધિ, ના મંત્ર, ના તંત્ર, ના સોરો, ના સ્ટ્રેસ, ના નડતર, ના જડતર. You can solve all your problems by yourself. વિશ્વવિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો આજે જ સંપર્ક કરો. તમારા ઘરમાં કોઈ પણ તોડફોડ કર્યા વિના તમારી જાતે જ સચોટ વાસ્તુ બેલેન્સ કરવા બાપુ દ્વારા સરળ ભાષામાં લિખિત આ બહુમૂલ્ય ગ્રંથ વસાવો. જો વેપારની જગ્યા વાસ્તુ બેલેન્સ હશે તો સફળતા ચોક્કસ મળશે. આ બહુમૂલ્ય ગ્રંથ વસાવીને તમારી જાતે જ ખૂબ જ સહેલાઈથી વાસ્તુ બેલેન્સ કરો. મહેનતનું ફળ મેળવવા પાછળ ગ્રહો તેમજ કુંડળી ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ ભજવી શકે છે. ત્રીસ વર્ષના અનુભવી એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરીને સચોટ માર્ગદર્શન મેળવો. વાસ્તુ બેલેન્સ અને સુખી જીવન એકબીજાના પર્યાય છે. આ બહુમૂલ્ય ગ્રંથ વસાવો અને એક સુખી જીવનની શરૂઆત કરો.